નમસ્કાર, gujarat first ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુડ નાઇટ ગુજરાત સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીશું રંગીલા રાજકોટની. રાજકોટમાં પુત્રએ પિતાની હત્યા કરતા ચકચાર મચી છે, જેમાં સાધુ વાસવાણી રોડ પર ગુરુજીનગર આવાસનો આ બનાવ છે. જેમાં પારિવારિક ઝઘડામાં પુત્ર ઋષભ વ્યાસે પિતાની હત્યા કરી નાખી હતી. પોલીસે આરોપી પુત્ર ઋષભ વ્યાસની અટકાયત કરી છે. હત્યાને અકસ્માતમાં ખપાવવાનો આરોપી પુત્રનો પ્રયાસ, જેમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં હત્યા થઈ હોવાનો ખુલાસો થયો છે. માથાના ભાગમાં ઈજાથી મોત થયાની વિગતો સામે આવી હતી.
રાજકોટ શહેરમાં વધુ એક હત્યાની ઘટના છે તે સામે આવી છે. રાજકોટના સાધુ વાસવાણી રોડ પર આવેલ ગુરુજીનગર આવાસ યોજના છે, જેમાં કલ્પેશ નરેન્દ્રભાઈ વ્યાસ નામના વ્યક્તિ છે તેમની હત્યા થયા હોવાની વિગત છે તે સામે આવી છે. જે રીતના આખી વિગતની જો વાત કરવામાં આવે તો પીએમની અંદર ખુલાસો થયો હતો, માથાના ભાગમાં ઈજા થઈ છે તેવી વિગત સામે આવી છે અને તેને લઈને કહી શકાય ગાંધીગ્રામ ટુ એટલે કે યુનિવર્સિટી પોલીસ છે હાલ ઘટના સ્થળે પહોંચી છે, તપાસ શરૂ કરવામાં આવી છે. જે રીતના વિગત સામે આવી છે, પુત્રએ જ પિતાની હત્યા કરી હોવાની વિગત છે તે સામે આવી છે. હાલ ગાંધીગ્રામ પોલીસ છે તે પહોંચ્યું છે. જે પુત્ર ઋષભ છે વ્યાસ તેની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે, તેની પૂછપરછ પણ કરવામાં આવી છે. માથાના ભાગે જે ઈજા થઈ છે તે સેનાથી કરવામાં આવી છે. આ સમગ્ર મામલે હાલ ગાંધીગ્રામ ટુ પોલીસના અધિકારીઓ છે તે પહોંચ્યા છે. સમગ્ર મામલે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. જે ઘટના બની છે તેને લઈને હાલ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. જે રીતના પીએમની અંદર વિગત સામે આવી હતી, પીએમ રિપોર્ટની અંદર આખી વિગત સામે આવી છે અને તેને લઈને પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, gujarat first.